નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
જોડી કમાલ કી, આમનું નામ એ છે જોડી કમાલ કી, એમ કહો પણ જોડી કમાલ કી.
રેમ્પો
મહિલાઓનો ઉદ્દેશ તો સારો છે ભાઈ.
નારી શક્તિ મહિલા દિન.
નારી શક્તિ મહિલા દિન નિમિત્તે સાસુ વહુ, મા દીકરી, નણદ ભોજાઈ અને દેરાણી જેઠાણી એની જોડી, એટલે એની જોડીનું નામ પાડ્યું અમે કમાલ કી જોડી.
આજે કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા?
આ કાર્યક્રમમાં એ બે એ બહેનોનો બધી બહેનોનો હમણાં હમણાં નંબર આપશું કેનો નંબર આવે છે, શું છે, સમજ્યા? એટલે આ બધા પ્રોગ્રામ નવા નવા કરીએ ને તો કાંઈક જાણવા મળે.
હું સંધ્યા હરીશ બુચ, હેમ સંધ્યા મહિલા મંડળના મંત્રી, પ્રમુખ અમારા ભાનુબેન પટેલ અને મંત્રી અને અમારી સર્વે કારોબારી ટીમ. અમે મહિલા દિનના ઉપલક્ષમાં એક અનોખી જોડી મેચિંગ રેમ્પ વોકનું સ્પર્ધાનું આયોજન કરેલ છે. એમાં અત્યારે મોબાઈલના યુગમાં સાસુઓ બધા નણંદ ભોજાઈ પારિવારિક કુટુંબિક ભાવના એક થાય એ હેતુથી અમે બે બે સહેલી, નણંદ ભોજાઈ, બે બહેનો અને મા દીકરી એવી રીતે જોડી રાઉન્ડની કુલ ચૌદ એન્ટ્રી આવી છે અમારા પાસે. અને અત્યારે અમારા મંડળમાં દોઢસો જેવા સભ્યો છે અને આવી રીતે અમે દરેક તહેવારને અનુલક્ષીને અલગ અલગ પ્રોગ્રામ કરતા જ રહીએ છીએ. તો આ વખતે એક નવો અને પ્રથમ પ્રયાસ છે, પણ એનો પણ અમને બહેનો અને મારી સમગ્ર કારોબારી ટીમને ખૂબ જ સહકાર મળેલ છે. અને દુલારી ઠક્કર અને યોગિતાબેન હાથી એન્કરિંગ કરવાના છે અને સારો એવો મહિલાઓને એ સંદેશો આપું છું કે દરેક મહિલામાં સુષુપ્ત શક્તિ રહેલી હોય જ છે, એને બહાર નીકળવા માટે એક પ્લેટફોર્મ જરૂરી છે, જે આ માધ્યમ મંડળ પૂરું પાડે છે. દરેકના રૂટીન સવારથી ઉઠીને રાત સુધીના સતત રૂટીન કાર્યથી થોડુંક ચેન્જ કરી અને થોડું પોતાના માટે પણ એન્જોયમેન્ટ માટે પણ બહેનો બહાર આવે અને પોતાનામાં રહેલી જે ટેલેન્ટ છે એ બહાર લાવે અને બહેનો બહેનોથી અને પારિવારિક ભાવના પણ ઘનિષ્ઠ થાય.